એલા ઓલો આપણા ગામનો સનિયો ફેકુચંદ નથી લાગતો? હા હો, લાગે છે, એ રહ્યું જ લાગે. હા હાલ ને જોવા જઈએ કેટલા પાણીમાં ઊભો હે. હાલ તો તું પાછો ન પડતો, પછી તું બેઠો હો. હારું હાલ તો જઈએ આપણે બે હાલ.
એટલે પણ મેં તને શું કીધું? હા, ના ભાઈ ના આવે, મારે બે વીઘાનું જીરું તો કમ્પ્લીટ ઊભું છે. હા, એમાં અત્યારે નવ જણા દવા છાંટે છે. હા હા, એ દવા હોય, મારે બસો વીઘાનું જીરું ઊભું છે, એમાં દાળિયા દપાડિયાની બધું ધ્યાન રાખવાનું હોય. એટલે તમે તાત્કાલિક એમ કહી દો કે હા હાલ અહીંયા અમેરિકા, એ કે વ્યાજબી વસ્તુ છે. એલા ભાઈ, ટાઈમની કિંમત છે, મારી પાસે ટાઈમ નથી એવો કઈ.
એલા ભાઈ પૈસાનો સવાલ નથી મારી આગળ, આ ખાલી ટાઈમ નથી મારી આગળ. એલા અરે યાર મારી આગળ કોઈ પૈસાની વાત આવી છે? એલા તું સાચું નહીં માન, અત્યારે રોજ છે ને માવો લેવા માટે મેં રોજ બસો રૂપિયાનો દાડીઓ રાખ્યો હોય. રોજ ખાલી મને માવો લાવીને બનાવીને ખવડાવી દઈને બસો રૂપિયા દાડી આપું, તને ક્યાં ખબર હે? એલા હારું હાલ તો મારા બે ફ્રેન્ડ આયા હે, ફોન મૂકું પછી વાત કરું તારી હારે, બરોબર? એ હારું હાલ, ભલે ભલે હાલ, વાંધો નહીં. એ હારું ભલે, બાય બાય હાલ. એ જય માતાજી લેતા હાલ. એ હારું બાય.
બોલો બોલો ભાઈ, કઈક મોજણમાં લાગો નહીં?
એલા મારા ત્રણસો વીઘાના જીરામાં કાર્યું આવી ગયું હે.
ભાઈ તો તને શું વાંધો છે? તું કેમ નિમાણો બેઠો?
એલા તારા ગેસની અસર છે ને એમાં મારા પંદર કારખાના બંધ હે અને એના બધા મજૂરનું મારે સેટલમેન્ટ કરવું કે નહીં, એલા ઈ ચિંતા મને થાય છે.
એ વાત સાચી તારી હો. આ સીએનજી વધી ગઈ ને એટલે ગેસની અસર પડે. જ્યાં જો અહીંયા ઓલા ખહુરિયા કોઈ પોપુ પોપુ કરતા કે હા આયા. તું ચિંતા ન કર, તારા જીરાની દવા મેં બે ગાડી ભરીને મગાવી લીધી, એ તારે મોજાવાની જરૂર જ નહીં. તારા કાર્યું તો શું ચીજ છે? તારે ગેસ કેટલો જોઈ બોલ લે.
પાંચ ગાડી જોઈ છે એલા, પાંચ ગાડી.
પાંચ જ ગાડી જોઈને તારે, હું ધારું ને તો તને પંદર ગાડી ગેસ અપાવી શકું. મારે તો ઘીરે ઘીરે માણસોને ગેસ થઈ જાય.
હારું હાલ, અમારું કામ પતે ને એટલે મને ફોન કરજે, હું આવીશ, બરોબર?
ભલે ભલે, એ ભલે ભલે, એ ભલે ભલે, જાઓ.
જોયું ને આજે નો પહોંચવા દીધા, નો જ પહોંચવા દીધા. વાંધો નહીં, હાલી ને કાલ જોઈ લઈશું.
કા ભાઈ, હું થયું દાદા, બાઇક લઈને નીકળ્યા હો?
અરે ભાઈ, આજ થોડોક તકલીફમાં હતો એટલે.
કા વળી તમારી સ્વિફ્ટ ક્યાં ગઈ?
આ શિફ્ટ તો મારા શિફ્ટ મારી મજૂર લઈ ગયા.
તો પછી ઓડી, તો પછી ઓડી.
એ ઓડી ઓડી આજ મારો રસોઈયો લઈ ગયો છે શાકભાજી લેવા.
એ સનાભાઈ, આપણે ઓલી કારિયાની દવાનું શું થયું અમે? અને હા હે, મને યાદ આવ્યું, આપણે ઓલા ગેસનું શું થયું? ગેસની તમે વાત કરી હતી ને મને. હા હા, અમને તો હજી યાદ લાગે છે, ભૂલ્યા નથી હજી. કંઈક કરવું પડશે હવે આમનું.
સારું સારું યાદ દેવડાવી દીધું, લાવો એને ફોન કરી દઉં. હા તો આપણે તે દિવસે વાત થઈ હતી ને એ ઓલા દવાની, કાર્યાની દવાની. તો હવે મેકલો મેકલો મારો ભાઈ ભાઈ જોઈ રહ્યો મારી. હા હા, મેકલો મેકલો દવાનું કઈ કરો. હાલો હાલો. ના ના, અરે હવે નું કરો ને હવે. હાલો, મારે બીજા કામ હોય. હવે ઈ પછી એમને કેમ થાય કે આ મારો બેટો ફેંકું જ લાગે, નકર ખોટું ખોટું ફેંકું લાગે. એ હું તમને હું કહું, તમે દવાનું કઈક કરાવો. એ સારું, વાંધો નહીં. હાલો, મારા બીજામાં ફોન આવે છે બીજા. એ હા ભાઈ, એ હા હા, શું એ ગેસ થઈ ગયું છે ખનીજભાઈ? એવું એમ ને, ગેસ થઈ રહ્યો એમ ને. સારું તો તમે વાંધો નહીં, તમે જાઓ, તમારા લોકોનું કામ તો થઈ ગયું છે, બે ત્રણ દિવસમાં તમારું કામ પતી જશે, બરોબર? સારું તો ચલો ફરી મળીએ, કામ થાય એટલે યાદ કરજો. ભલે ભલે
સારું સારું, હલો તમે જવા દે ત્યારે, પછી મળશું, બરોબર ને?
ભલે ભલે, જાઓ ત્યાં ઘરે. આવજો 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 આવજો, બાય બાય.
એ આ ફેંકુચંદે આજે ન પહોંચવા દીધા, ન જ પહોંચવા દીધા હો. હા હો, સાચી વાત હે એલા, સાચી વાત.
તમારા જેવા તો અઢાર આયા અને અઢાર ગયા ભૂરા, આપણ તો ગુજરાતી.
ગુજરાતી મારે, ગુજરાતી મારે એન્ટ્રી તો ઢોલે આખી કન્ટ્રી.
ફટાફટ ચાલો,
હાય ફ્રેન્ડ, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો.
કોમેન્ટ કરો
અને હા, અમારી સિવાય ગ્રુપ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
અને બેલ આઇકોનને દબાવવાનું તો બિલકુલ બી ના ભૂલશો, જેથી કરીને અમારા લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા તમને મળે.